જંબુસર સર્કિટ હાઉસ ખાતે ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા લોકસભાની ચૂંટણીની હાર બાદ ઇન્ડી ગઠબંધનના આગેવાનો તેમજ કાર્યકરો સાથે શુભેચ્છા મુલાકાત કરવામાં આવી હતી. આ પ્રસંગે માજી ધારાસભ્ય સંજય સોલંકી, તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રભુદાસ મકવાણા તેમજ કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો દ્વારા તેમનું જુસ્સાભેર સ્વાગત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે ભરૂચ લોકસભા બેઠક લડવાનો મને અવસર મળ્યો ત્યારે અમારી પાસે ફંડ તેમજ સંસાધનો ઓછા હતા. સામે વર્ષોથી દેશમાં અને ગુજરાત રાજ્યમાં તેમની સરકાર છે અને ભરૂચમાં સરપંચથી સાંસદ સુધી સરકારમાં છે, તેમની સામે અમે લડત લડતા હતા. અમારા ઇન્ડી ગઠબંધન સાથી મિત્રોને તનતોડ મહેનત કરી અને ચૂંટણીની એકદમ રસપ્રદ બનાવી હતી. અમારે ફક્ત ભાજપ સામે નહીં, એમનું પોલીસ તંત્ર, વહીવટીતંત્ર, ખાણોના માલિક, કોરીઓના માલિક, કંપનીઓના માલિક તમામ મારી સામે છતાં છતાંય અમે જંબુસર વિધાનસભા વિસ્તારમાં પાસઠ હજારથી વધુ વોટ મળ્યા છે. ભરૂચ લોકસભામાં પાંચ લાખ બાવીસ હજાર વોટ મળ્યા છે.
ઇન્ડિયા ગઠબંધનમાં ભરૂચ લોકસભાની બેઠક જ્યારે મને લડવાનો અવસર મળ્યો ત્યારે અમારી પાસે સંસાધનો ઓછા હતા. સામે વર્ષોથી ગુજરાત અને દેશમાં જેમની સરકાર છે અને ભરૂચ લોકસભામાં પણ સરપંચથી લઈને સાંસદ સુધીની જેમની સરકાર છે, એમની સામે અમે લડતા હતા, છતાંય અમે ખૂબ સારી રીતે લોકસભાની ચૂંટણી લડ્યા છે. અમારા ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટી, કોંગ્રેસના તમામ સાથી મિત્રોએ તનતોડ મહેનત કરીને આ ચૂંટણીને એકદમ રસપ્રદ બનાવી દીધી હતી. અને માત્ર ભાજપ સામેની ચૂંટણી નહોતી અમારી. ભાજપ, એમનું પોલીસ તંત્ર, વહીવટી તંત્ર, એમના લીઝોના માલિક હોય, ખાણોના માલિક હોય, કોરીઓના માલિક હોય, કંપનીઓના માલિક હોય, તમામ લોકો અમારી સામે હતા. છતાંય જંબુસર વિધાનસભામાંથી અમને ત્રેસઠ હજારથી પણ વધારે મતો મળ્યા છે. ભરૂચ લોકસભામાં પાંચ લાખ બાવીસ હજારથી પણ વધારે મતો મળ્યા છે. ત્યારે આજે અમે તમામ આગેવાનો સાથે મળીને એક ચિંતન કરી રહ્યા છે, એક સમીક્ષા કરી રહ્યા છે. અને આ ચૂંટણી પહેલી વહેલી વાર હું તો લડતો હતો અને મને અવસર મળ્યો ત્યારે ઘણું અહીંના વડીલો પરથી ઘણું શીખવાનું મળ્યું છે. અને આવનાર દિવસોમાં પણ એ તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી હોય, નગરપાલિકા હોય, વિધાનસભા હોય કે લોકસભા હોય, અમારો એક પરિવાર બન્યો છે, અમારી એક ટીમ બની છે. એમાંથી કોઈ પણ ઉમેદવાર હશે જેને પણ લડવાની તક મળશે ત્યારે અમે હર હંમેશ એમની સાથે રહીશું.